નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માયાભાઈ આહિરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વડીલો માફ કરજો, છાતીમાં દુખે છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક ચાલુ ડાયરામાં હાસ્ય કલાકાર માયાભાઈ આહિરની ચાલુ ડાયરામાં તબિયત લથડી હોવાના તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, માયાભાઈ આહિરને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ વચ્ચે તેમની તબિયત લથડી હતી. વધુ આપને એ પણ જણાવી દઈએ કે અને આ અંગે તેમણે ચાલુ ડાયરામાં જ લોકોને જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, લોકોને જણાવ્યું હતું કે માયાભાઈએ જણાવ્યું હતું કે જો કે મિત્રો, મારા જીવનમાં આ પહેલી વખત છે કે તબિયત આવી બગડી હોય. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.